રોગ થયો હોય અને તમે ડોક્ટરની જોડે જાઓ, ડોક્ટર તમારા રોગનું નિદાન કરે, નિદાન કરીને તમને દવા આપે, દવા લઈને તમે પાછા ઘેર આવ્યા અને ઘેર આવ્યા પછી દવાને તમે શોકેસમાં મૂકી દીધી. બોલો, રોગ ભાગી જશે? એ તો વધારે બીમાર પડશે. પણ રોગ ભગાડવા શું કરવું પડશે? તો એ ડોક્ટરે આપેલી દવાને ખાવી પડશે, તો રોગમાંથી મુક્ત થવાય, રોગ જાય. પણ ફરી પાછો રોગ હુમલો કરે એટલે ડોક્ટર બીજું એક કામ સોંપે કે દવાઈ ખાતા જાઓ અને સાથે સાથે ચરી પણ પાડતા જાઓ. એટલે સમયસર દવા ખાશો, સમયસર ચરી પાડશો, એટલે રોગમાંથી મુક્ત થઈ શકશો. એમ આ સંસારમાં આયા પછી એ આપણને કેટલા બધા રોગ લાગ્યા છે. શરીરના રોગમાંથી તો આપણી પાસે ઘણી બધી વ્યવસ્થા છે, ઘણા બધા દવાખાના છે જેના મદદથી તમે રોગમાંથી મુક્ત થશો. પણ આત્મા ઉપર લાગેલા રોગને મુક્ત થવા માટે બોલો કયું દવાખાનું છે? તો એક જ દવાખાનું છે અને તે આ સત્સંગ. સત્સંગ એ દવાખાનું છે. ભગવત નામ સ્મરણ એ દવા છે, કેપ્સ્યુલ છે. ભગવત નામ સ્મરણ એ કેપ્સ્યુલ છે. અને ચરી પાડવાની કઈ નીતિ અને નિયમ, આ ચરી છે. તો બીજો ફાયદો શ્રીમદ ભાગવતનો, ભવરોગમાંથી મુક્ત કરનાર તે શ્રીમદ ભાગવત. ભવરોગની જે દવા બતાવી એ શ્રીમદ ભાગવત. ત્રીજો ફાયદો, વૃદ્ધમાંથી યુવાન બનાવનાર તે શ્રીમદ ભાગવત.
બોલો, આજકાલ આપણને બધાને યુવાન તો બનવું છે. તમે અહીંયા જેટલા પણ બેઠા છો, તમને બધાને જો ભગવાન આવીને એમ કે કે હું તમને આશીર્વાદ આપું છું કે તમે બધા યુવાન બની જાઓ, બોલો કોણ ના પાડે? કોઈ ના પાડો તમે બધા? યુવાન તો બધાને થવું છે. કદાચ ભલે વિજ્ઞાન આજનું એ દવા નથી શોધી શક્યું, હજુ એટલી બધી ટેકનોલોજી ડેવલપ થઈ નથી કે તમને વૃદ્ધમાંથી યુવાન બનાવી દે, પણ હજારો વર્ષો પહેલા આપણા ઋષિ મુનિઓએ આપણા આ શાસ્ત્રોની રચના કરી છે. શ્રીમદ ભાગવત, રામાયણ, દેવી ભાગવત, શિવપુરાણ, આ બધા શાસ્ત્રો એવા છે કે જે તમને વૃદ્ધમાંથી યુવાન બનાવે છે. ભલે તમને કદાચ શરીરથી યુવાન નહીં બનાવે, તનથી યુવાન નહીં બનો, પણ તમે તમારા મનથી ચોક્કસ યુવાન બનશો. મનથી યુવાન બનાવશે.